નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની બધી જ પ્રોસેસ એટલે કે યુજી પીજી અત્યાર સુધી જેટલા પણ એડમિશન થયા છે એ રદ કરવા આવા સમાચાર જે છે આવી રહ્યા છે. મીન્સ GCASની આખી પ્રોસેસ જે છે રદ કરવામાં આવી શકે છે. આ જે છે બહુ મોટા સમાચાર જે છે તમામ વિદ્યાર્થી મિત્રો માટે કહી શકાય. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને એની એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન મળી રહે કે કેમ આ GCASની તમામ પ્રોસેસ જેમને એડમિશન મળી ચૂક્યા છે એમની પણ અને જેમને નથી મળ્યા એ બધાની પ્રોસેસ કેમ રદ કરવામાં આવી શકે છે એની સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોની અંદર આપણે કરવાના છીએ. અને શું સાચેમાં આ પ્રોસેસ રદ કરવામાં આવશે કે નહીં એની પણ સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે અને તમને પણ આવી જો માહિતી મળતી હોય તો એના રિગાર્ડિંગ પણ તમારી ક્લેરિટી જે છે એ થઈ જાય. અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ અંદર પિન કરેલ છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. રાજ્યપાલ હસ્તકે કરીને છાત્ર હિંમતમાં પગલાં ભરે, કંટારિયા લાલ ગુમ. GCAS નિષ્ફળ, વિવિધ યુનિવર્સિટીમાં દિશાહીન પ્રવેશ પ્રક્રિયા, તેને વિખેરી નાખો. કટારિયા લાલ ગુમ દ્વારા જે છે આ અપીલ કરવામાં આવી છે કે GCASની નિષ્ફળતા રહી છે કે કેમ કે બહુ બધા વિદ્યાર્થીઓ જેમને સારા પર્સન્ટેજ છે એમને પણ એડમિશન મળ્યું નથી, તો એમના દ્વારા આ જે છે એક અપીલ કરવામાં આવી છે કે આ GCASની પ્રોસેસ જે છે એને રદ કરી નાખો. યુનિવર્સિટીઓને સ્વયં સત્તા અને અધિકારી આપવા પૂર્વ સેનેટ સભ્યની વકીલાત. યુજી અને પીજીમાં GCAS મારફતના એડમિશન પ્રક્રિયામાં અનેક ખામી છે, જેના લીધે વિવિધ યુનિવર્સિટીમાં દિશાહીન પ્રવેશ પ્રક્રિયા હોવાથી તેને વિખેરી નાખવા માટે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર કિશોર કટારિયાએ માંગણી કરી છે. આમ જે છે લાંબા સમય સુધી ઓઝલમાં રહેલ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય કટારિયા અચાનક જ પ્રગટ્યા છે. મીન્સ આમને કહેવામાં આવ્યું છે કે આ જે GCASની પ્રોસેસ છે એને રદ કરો, કેમ કે જે સારા વિદ્યાર્થી મિત્રો છે આની અંદર એડમિશન નથી મળી રહ્યું, આની બહુ બધી ખામીઓ છે જેના કારણે જે છે સારા વિદ્યાર્થી મિત્રોને એડમિશન નથી મળી રહ્યું. ત્યારબાદ જે છે એમને ઇન્ફોર્મેશન લઈ કે ભાવનગર યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય કિશોર કટારિયાએ GCAS પ્રવેશ પ્રક્રિયા પર કડક પ્રહાર કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સરકારી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને કોમન પ્રવેશની GCAS હેઠળ જે છે પ્રવેશ પ્રક્રિયા કરીને ઊંચા મેરિટવાળા જે વિદ્યાર્થી છે એમની પસંદગીની કોલેજ પસંદ ન કરી શકે, ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીનું મેરિટ સરકારી કોલેજમાં આવતું હોય છતાં તે પ્રવેશ ન મેળવી શકે અને પરિણામ એ આવે છે કે GCASના હઠાગ્રહના કારણે ખાનગી કોલેજમાં પ્રવેશ મેળવી તગડી ફી ભરવી પડે છે તેવી ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે. કેમ કે અમુક વિદ્યાર્થી મિત્રોને એડમિશન નથી મળતું, જેના કારણે એને પ્રાઇવેટમાં એડમિશન લેવું પડે છે અને પ્રાઇવેટની અંદર જે છે અત્યારે ફૂલ એડમિશન થઈ ચૂક્યા છે અને ગવર્મેન્ટમાં હજુ જ કંઈ ઠેકાણા નથી, તેવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. યુનિવર્સિટી જે છે એ સંચાલકો અચાનક લીધે બાદ પણ સરકારને તેનાથી પણ સંતોષ ન હોય GCASના ઓટા તળે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવીને વિદ્યાર્થીઓની ઈચ્છા મુજબ નહીં પરંતુ સરકારની ઈચ્છા મુજબ વિદ્યાર્થીઓને પ્રવેશ મળે તેવી નીતિ અપનાવી રાજ્યના હજારો વિદ્યાર્થી છે એમની પસંદગીની કોલેજ મેળવવા માટે જે આશા અને અપેક્ષાઓ હતી તે મરી પરવારી છે. બહુ બધા વિદ્યાર્થી મિત્રોને આવું થયું છે, કેમ કે GCASમાં બહુ બધી ખામી છે, જેના કારણે જે સારા સારા વિદ્યાર્થી મિત્રો હોય એમને પણ Admission નથી મળ્યું. પરંતુ હજુ આના રિગાર્ડિંગ કોઈ ઇન્ફોર્મેશન નથી આવી કે આ પ્રોસેસ જે છે રદ કરવામાં આવશે, કેમ કે બહુ મોટી લાંબી પ્રોસેસ છે અને ઓલરેડી યુજીની અંદર તો 8 રાઉન્ડ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. હવે આની અંદર કોઈ ચાન્સીસ નથી કે જે છે એ આ પ્રક્રિયા રદ કરવામાં આવે, પરંતુ હવે જે બાકીની સીટ છે એની અંદર કોઈ પગલાં લઈ શકાય છે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે GCAS બીજા તબક્કામાં 8મા રાઉન્ડમાં જે છે 81,639માંથી માત્ર 13,000 જ Admission કન્ફર્મ કરાવ્યું છે, કેમ કે એમને મનપસંદ કોલેજમાં નથી મળતું અથવા તો સબ્જેક્ટ ચેન્જ થઈ જાય છે. આવા બધા ઇસ્યુના કારણે જે છે વિદ્યાર્થી મિત્રો પોતાનું Admission જે છે એ કન્ફર્મ કરાવી રહ્યા નથી. ખાસ તબક્કાની પ્રવેશ પ્રક્રિયામાં 7મી જુલાઈથી શરૂ થઈ જવાની છે, જેમાં એક એક દિવસનો તમને ટાઈમ આપવામાં આવશે તમારે Admission કન્ફર્મ કરવું છે કે નહીં. યુનિવર્સિટી, કોલેજ અને પ્રોગ્રામની ચોઇસ આજે બદલી શકાશે. આજથી જે છે એ તમે કોલેજ અને પ્રોગ્રામ ચોઇસ બદલી શકો છો. આ માત્ર 4 તારીખ માટે જ એપ્લિકેબલ છે. તમે 4 તારીખે જ છે તમારી ચોઇસની અંદર ચેન્જીસ કરી શકો છો. તો ચોક્કસપણે તમારી ચોઇસની અંદર ચેન્જ કરવું હોય તો ચોઇસની અંદર ચેન્જ કરી અને તમને મનગમતી કોલેજની અંદર Admission લઈ લેજો. આની અંદર પણ 5 રાઉન્ડ થવાના છે, પરંતુ એક એક દિવસના જ છે. પહેલાં બે બે દિવસનો ટાઈમ આપવામાં આવતો હતો, હવે એક દિવસની અંદર તમારે Admission કન્ફર્મ કરાવવાનું રહે છે. જો તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો. Thank you so much for watching.